આઠસો વર્ષ પૂર્વે તેરમી શતાબ્દીના એક મહાન સંતે જાતિવાદને નકાર્યો હતો. તેઓએ માત્ર બે જ જાતિ હોવાનું માન્યું હતું અને એ એક જાતિ એટલે સંન્યાસ અને બીજી જાતિ એટલે ગૃહસ્થ. તેઓએ મહિલાઓ, શૂદ્રોને સમાન આધ્યાત્મિક અધિકારો આપ્યા હતા. તેઓએ સંદેશો આપ્યો હતો કે આત્માને શરીર નહીં, ભગવાન મારા છે, હું ભગવાનનો છું. અને તેઓએ કડક શાકાહાર અને મદ્યપાન નિષેધ ફરમાવ્યો હતો અને ત્યાગ અને અહિંસાનો ઉપદેશ આપ્યો હતો. તેમણે કંડારેલી કેડી એટલે મહાનુભાવ પંથ, જે ઈસવીસન બારસો સુડસઠમાં મહારાષ્ટ્રના વરદમાં સ્થાપાયો હતો અને તેમાં તમામ જાતિઓ અને ધર્મના લોકોને સ્વીકારવામાં આવે છે. તેમના શિષ્યો નાગદેવ, મહીભટ્ટ વગેરે તેર અન્ય પરંપરા છે. આ પંથ પંજાબમાં જયકૃષ્ણી, ગુજરાતમાં અચ્યુત પંથ તરીકે ઓળખાય છે. પંથના મુખ્ય ગ્રંથોમાં મહીભટ્ટ દ્વારા લખાયેલું લીલાચરિત્ર, કેશવ સુરીજી દ્વારા લખાયેલું સૂત્રપથ અને સતીગ્રંથ વગેરે છે. ઉપદેશમાં અહિંસા, શારીરિક અને માનસિક રીતે હિંસાનો ત્યાગ, બ્રહ્મચર્ય, ઇન્દ્રિયો પર નિયંત્રણ, સંન્યાસ, સાધુ જીવન વગેરે છે અને નીતિમત્તાનું અનુસરણ કરવું અનિવાર્ય છે. તેઓનો જન્મ ભરૂચ શહેરમાં થયો હતો. સામવાદી બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેઓના પિતાનું નામ વિશાળદેવ હતું. તેમની માતાનું નામ મહારણદેવી હતું. તેમનું મૂળ નામ હરપાલદેવ હતું. બાળપણથી જ તેઓ ધાર્મિક વિચાર ધરાવતા હતા અને વીસ વર્ષની વયે તાવનો જ્વર આવતા તેમને ત્યારબાદ નવું જીવન મળ્યું હતું, જેને લઈ તેમનું સંપૂર્ણ વ્યક્તિત્વ બદલાઈ ગયું હતું. તેમના લગ્ન કમળાઈસા સાથે થયા હતા. તેમને એક પુત્ર પણ હતો. યુદ્ધમાં ભાગ પણ લેતા હતા, પરંતુ મોહમાયાથી વિરક્ત થઈ ગૃહત્યાગ કર્યો હતો. રામ તીર્થ યાત્રાના બહાને મહારાષ્ટ્ર તરફ ગયા હતા અને સાથેના સૈન્યને પરત મોકલ્યો હતો અને મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લાના રુષ્ટિપુર ખાતે ગોવિંદ પ્રભુ ગુડમ રાઉલનું શરણ લીધું હતું અને ગોવિંદ પ્રભુએ તેમને ચક્રધાર નામ આપ્યું હતું. બાર વર્ષ સુધી વિંધ્યાચલના પર્વતોમાં તપસ્યા કરી ભ્રમણ કર્યું હતું અને સામાન્ય લોકોને મરાઠીમાં તત્વજ્ઞાનનો પ્રચાર કર્યો હતો. એમની સાથે ભરૂચની જામા મસ્જિદનો ઇતિહાસ જોડાયેલો હોવાનું હિન્દુ સંગઠનો માને છે. તેઓનો સમયગાળો તેરમી શતાબ્દી રહ્યો છે. ત્યારે જાણીએ શું છે તેમના જન્મસ્થળ વિશે અને શું છે જામા મસ્જિદ વિશે ચર્ચિત વાતો.
ભરૂચની જામા મસ્જિદનું નિર્માણ તેરમી સદીના અંતમાં અને ચૌદમી સદીની શરૂઆતમાં થયું હોવાનું મનાય છે. અલાઉદ્દીન ખિલજીએ ઈસવીસન બારસો નવ્વાણુંમાં ગુજરાત ઉપર આક્રમણ કર્યું અને તે સમયગાળા દરમિયાન આ મસ્જિદ બની હોવાનું કહેવાય છે. તો વળી એક વાત એવી પણ કહેવાય છે કે તુગલક વંશના ગવર્નર મલિક મુબલિકે તેરસો એકવીસમાં આ મસ્જિદનું નિર્માણ પૂરું કર્યું હોવાનું કહેવાય છે. તે સમયે ભરૂચ એક મહત્ત્વનું બંદર હતું, જાહોજાલીવાળું નગર હતું. તેની અંદર અનેક મંદિરો હતા. અલાઉદ્દીન ખિલજીએ આક્રમણ કરી આ મંદિરોને તોડ્યા હતા અને આ તોડેલા મંદિરોમાંથી આ મસ્જિદનું નિર્માણ કર્યું હતું અથવા તો મંદિરની ઉપર મસ્જિદ સ્થાપી હતી તેવું લોકોમાં પ્રચલિત છે. મંદિરને અડતાલીસ સ્તંભો એટલે કે થાંભલાઓ છે, ત્રણ મોટા ગુંજબ છે, દસ નાના ગુંજબ છે. જ્યારે અન્ય તત્વો જૈન મંદિરમાંથી છે, જેને ઇસ્લામિક મોટિફસ કરવામાં આવ્યા છે તેવું મનાય છે. તેના દરવાજા ઉપર જૈન તીર્થંકરનો સ્થાપત્ય વાળો મૂર્તિનો ફોટો છે. જ્યારે ઇસ્લામમાં મૂર્તિ પૂજા હરામ છે, ત્યારે આ મસ્જિદનું નિર્માણ અથવા તો આ મંદિરને તોડી એના ઉપર મસ્જિદના નિશાનો બેસાડી દેવામાં આવ્યા હોવાનું કહેવાય છે. ત્યારે પરમ પૂજ્ય ચક્રધર સ્વામીના જન્મદિવસ નિમિત્તે તેર નવ પચીસ અને શનિવારે અખિલ ભારતીય સંત સમિતિ ભરૂચ અને સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં J P college Swamiji Atulanand auditorium hall ખાતે અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય સંગઠન મંત્રી પરમ પૂજ્ય મહામંડલેશ્વર રાજેન્દ્રગીરી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં શ્રી અંકુર આચાર્ય, કે જેઓ હિન્દુ શત્રુબોધ અને ઇસ્લામિક વિષયના અધ્યયન કરતા છે અને જેઓ પ્રથમ વખત ભરૂચમાં આવી રહ્યા છે, તેઓ આ તથ્યોને ઉજાગર કરશે. આવી ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી તમામ વીડિયો જોવા મળી રહે અને ગમ્યા હોય જો વીડિયો તો લાઈક કરો અને શેર કરો. ભારત માતા કી જય.